હેલો દોસ્તો, તો અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. Jai Shri Ram Official ઉપર. દોસ્તો, મારું નામ છે સંજય પરમાર. દોસ્તો, હું આવી ચૂક્યો છું ડુમકા ગામ હનુમાન દાદાને મંદિરે. તો ચેનલ ઉપર આપ પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નાનો ભાઈ સમજીને. તો જોઈ શકો છો તમે, આ છે હનુમાન દાદાનું મંદિર, સરસ મજાનું એવું ડુમકા ગામમાં આવેલું છે. તો એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો. જય શ્રી રામ. તો જો તમે, સરસ મજાનો સામે એવી ટેકરી છે, જંગલ, આપણા સરદારમાં હાયલા જાય છે. તો એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો, તમને હું બતાવીશ અંદરની તરફ હનુમાન દાદાની મૂર્તિ તમને બતાવીશ, જોઈ શકો છો. અને કોમેન્ટ કરજો, જય શ્રી રામ, જય હનુમાન દાદા. સરસ મજાનો એવો શનિવારનો દાડો છે ને હું પહોંચી ગયો છે ડુમકા હનુમાન દાદાને મંદિરે દર્શન કરવા માટે. જોઈ શકો છો તમે હનુમાન દાદાની મૂર્તિ અને અંદરનો નજારો કેવો છે. સામે માતાજીની મૂર્તિ છે. આ મૂર્તિ દોસ્તો આપોઆપ હનુમાન દાદાની મૂર્તિ પ્રગટ પડેલી છે. તો જોઈ શકો છો તમે, આપોઆપ પ્રગટ પડેલી છે હનુમાન દાદાની મૂર્તિ. અને અહીંયા સરસ મજાનું મંદિર બની ગયું છે, જોઈ શકો છો તમે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. જો તમે આ હંધાઈ ભાઈ ભક્તો ઊભા છે, જોઈ શકો છો તમે, ભાઈ ભક્તો ઊભા છે. અને પછી અહીંયા અમે ગાડી બાઇક લઈને આવેલા હતા. જોઈ શકો, આ છે શિવજીનું મંદિર, સરસ મજાનું શિવજીનું મંદિર છે. જોઈ શકો છો તમે શિવજીનું મંદિર, સરસ મજાની એવી સુવિધા છે દોસ્તો. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય.